નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે સત્યાવીસ તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, અત્યારે ભાગ ટુ બનાવી રહી છે. મિત્રો, હરાજી અત્યારે છાપરા નંબર આઠમાં ચાલી રહી છે મિત્રો, ને અત્યારે આપણે ત્યારબાદ આ નીચે હરાજી આવવાની છે આઠ નંબરના છાપરાની બાજુમાં. તો કેવા ભાવ રહે છે ભાગ ટુમાં જાણવાની કોશિશ કરશે મિત્રો. અત્યારે ટાઈમ થયો છે સવારના સાડા દસ વાગ્યા છે, સાડા દસ વાગ્યાનો ટાઈમ છે. તો કેવા રહે છે આજના બજાર ભાવ રૂબરૂ જાણીએ. ડેડી આમ ખેડૂ છે, શું ભાવ આવ્યો?
ચોવીસો એકાવન.
કેટલી ગુણી લઈને આવ્યા હતા?
ચાલીસ ગુણ.
ચાલી ગુણી. વાઈઠા પછી કેટલા દી હુકવા હતા?
વાઈટા પછી અગિયાર. હા,
આ ડેડી આંબેડી ગામના છે, જામજોધપુરનું ગામ છે અને ધાણા જમે જોઈ છો આપણે ખેડૂને મળ્યા, એના ધાણા જોઈ શકો છો. ચોવીસો ને એક રૂપિયા, ચોવીસો ને એકાવનમાં વેચાણ છે અને ક્વોલિટી સારી બનાવી છે. ચોવીસો ને એકાવન રૂપિયાના ભાવ છે ને માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે. ચોવીસો
લાવો લાવો, એક દોસો ભરીને ઉતારી જરાક.
આ ખેડૂત મિત્રો છવ્વીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે, છવ્વીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે ને તમે આ છવ્વીસો ને એક રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી બહુ સારી છે મિત્રો, છવ્વીસો ને એક રૂપિયામાં વેચાણી છે, ધાણી છે, ક્વોલિટીમાં કાંઈ ન કરે. જામજોધપુરનું ગામ છે, ડેલડા ગામ છે, તેનો માલ છે. તમે જો આ ખેડૂત મિત્રો છે, આ આ એના મિત્રો બધા ભેગા આવ્યા છે ધાણા વેચવા. અમારા શૈલેષભાઈ મજૂર છે, તે જો કે ઓગણીસો ને એકાવન રૂપિયામાં વેચાણા છે ધાણા. આમાં અમુક ખાખી દાણો જોવા મળી રહ્યો છે. શૈલાને અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલના અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ધાણી છે અને અમુક કોક દાણો આમાં ખાખી જોવા મળી રહ્યો છે. અઢારસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, આ ક્વોલિટી સારી ક્વોલિટી, અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. અમુક દાણો ખાખી જોવા મળી રહ્યો છે, અમુક કસ્તરે જોવા મળી રહ્યું છે. અઢારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, અઢારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. અને તમે જોશો ક્વોલિટીની ક્વોલિટી સારી એકદમ સૂકી છે, માલમાં કાંઈ ન ઘટે. અમુક દાણો ખાખી પણ જોવા મળી રહ્યો છે. સત્તરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે, સત્તરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે, સત્તરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે અને ફાયદો મિક્સમાં જોવા મળી રહી છે. સત્તરસો ને છોતેર રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટીની વાત ક્વોલિટી સારી છે અને સત્તરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે, સત્તરસો છોતેર.
પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે, કસ્તરવાળો માલ છે, પંદરસો ને એક રૂપિયામાં વેચાણ છે. તમે જોવો છો, આ પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. આનો આનો અગિયારસો ને અગિયારસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. ફૂલ હવાવાળો માલ છે, આમાં હવા જ છે, એકદમ ભેજવાળો માલ છે. અગિયારસો ને અગિયાર રૂપિયામાં આ માલ વેચાણો છે. ભેજવાળો માલ છે, ફૂલ હવાવાળો માલ છે. આ માલ એક સોળસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે. ઈદ દલાલમાં માલ છે, સોળસો ને છોતેર રૂપિયામાં ભાવ થયો છે અને આ માલ સૂકો છે અને દાણો ખાખી થઈ ગયો છે આની અંદરમાં અને કસ્તરે જોવા મળી રહ્યું છે.